ગુડ મોર્નિંગ, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. પીહુ સૌ પીહુ જાગી ગયા છે. આજે શનિવાર છે ગાઈસ. સૌરવ હજી સૂઈ રહ્યો છે. રૂહી બ્રશ કરે છે. Good morning Bharati.
Good morning.
ચા બની ગઈ?
હવે
પીહુ આજે સ્કૂલ જવું હોય?
દહ દાડે દહ દાડે જવાનું.
આ ટાઈમનું વેકેશન હતું એટલે.
હમ દહ દાડે જવાનું.
રોહી, કેટલી વાર હજી?
દહ દાડે નિહાળ જવાનું નથી. શનિવારે એટલે જોય.
લે ઉતરે બેટા, ચા પી લો.
ચા પી લે હેડ.
અહીંયા ઉતરે. લે, ગોટિયા ખાવાય? નહીં ખાવા? રિક્ષાવાળો લેવા આવો કે નહીં આવતો?
બોલ તો ખરા.
નહીં આવતો? ગુડ મોર્નિંગ તો બોલો તમે.
કાલ તો આવ્યો તો.
સ્કૂલ જવું ગમતું નહીં? નહીં ને? હમ નહીં ગમતું?
રૂહી.
રોહિન તો બહુ સારું ગમે. સૌરવ જુઓ સેવા સુઈ રહ્યા.
સૌરવ તો ઊભો
ચલો ગાઈસ, ચા પી લઈએ. રોહી, લેવડા જલ્દી કરો. શું કરો સૌરવ? શું કોઈ ભૂંગળા હારા ભાવા તને મસ્ત લાગે. કોણ લાવ્યું? હા, ગુડ મોર્નિંગ તો બોલો. તમે તો ઊંઘી રહ્યા હતા. દીદીને બધા ચો જ્યો ને? આજ તાર નહીં જવાનું? ચમ તને નહીં ગમતું? ખાલી તને ઘેર ખાવાનું જ ગમે, ભૂંગળા ને બધું. મન તો આલો એક એક આલો. હા, મન તો એક આલો, એક ભૂંગળું આપો. તાર મમ્મી તો જઈ? બહુ ના ખાતો ભાઈ, ઉધરસ થઈ જવા.
સૌરવ, આ તો ચો તીખો હોય તે તીખું લાગે, મોળો હોય. મેકી દે હેડ હવે, મેકી દે. ચોકન મેકી ચો લઈ જો અંદર મેકતા. હમ ફઈને કે પોણી આલે જા તો ના આવડે. એટલે ઢોળી તું તો બુડા, બંધ કરી દે. ધીમે ધીમે પીતો હોય તો તા લે હેડ. હાય ગાઈસ, ચલો જમવાનો ટાઈમ થઈ ગયો છે. રૂહી ને ભારતી ને સંજયબેન બધા જમવા બેસી ગયા છે. આજે ગાઈસ રૂહીનું ફેવરેટ મંચુરિયન લાવ્યા છીએ અને આપણે ફોજના ફોજિયા પણ બનાવ્યા છે. ફોજિયા બનાવ્યા? શું બનાવ્યું ભારતી જમવામાં? ગાઈસ ફોજિયા પણ બનાવ્યા છે, લસણની ચટણી,
કંકોડાનું શાક,
કંકોડાની સબ્જી બનાવી. હમ જો ગાઈસ, ચોમાસામાં કંકોડું જો આવે છે એની ભારતીય સબ્જી બનાવી છે. અને રૂહીની મંચુરિયન બહુ ભાવે છે. રૂહી, એકલો એકલો મંચુરિયન ખો
આની પરીક્ષા
હાલો તે અમોન અને સૌરવ ને પીહુન બધા જોજો.
એટલે ઘરે.
ચલો તમે ગાઈસને ગુડ નાઇટ કહી દો.
Good night.
ચલો મંચુરિયન ખાવા કે ફોજના ફોજિયા ખાવા.
લસણની ચટણી ખાવા મારા ઘરે આવો.
ચલો ગા ચલો ગાઈસ,
ચલો, બોરા કાકા આવી ગયા છે.
ગુડ નાઇટ કહી દે. હેડો, ગુડ નાઇટ કહી દે.
Good night.
Good night,
Good night.
good night.
Good night.
ચલો ગાઈસ, જમી લઈએ આવો.
હું પપ્પા
જમણવાર ચાલુ છે. અભી ખાના ખા રહે हैं सब.
એમ પપ્પાના અપ્પા છે, આજે ઉપવાસ છે. નહીં.